નમસ્કાર અ, અને સ્વાગત છે. અ, આજે આપણે એમ કે સૌ ગુજરાતી પ્રેમીઓ માટે એક ખાસ વિષય પર ઊંડાણપૂર્વક વાત કરીશું. વિષય છે શ્રી પ્રેમાનંદજી મહારાજના પ્રેરણાદાયી ઉપદેશો. આપણી પાસે જે સામગ્રી છે તે ગુજરાતી ટીવી ડોટ કોમ પર સેવક માધવ જસાપરા દ્વારા પ્રકાશિત થયેલી છે. આ મહારાજજીના એક અ, તાજેતરના એકાંતિક સત્સંગનો સાર છે. તો આજકાલની જે જટિલતાઓ છે ને જીવનમાં, કામ પરના ઝઘડા, અંગત સંબંધોની ગૂંચવણો, એ બધામાં શું આ જૂનું આધ્યાત્મિક જ્ઞાન આપણને ખરેખર મદદ કરી શકે? ચાલો, આજે મહારાજજીના શબ્દોમાંથી જ પેલું વ્યવહારુ જ્ઞાન અને માર્ગદર્શન કાઢવાનો પ્રયત્ન કરીએ. શરૂઆત કરીએ નામજપથી. મહારાજજી આના પર બહુ જ ભાર મૂકે છે, ખરું ને?
હા, બિલકુલ.
તો એક સવાલ એવો આવ્યો છે કે શું namjap આપણું પ્રારબ્ધ, એટલે જે કર્મોનું ફળ છે, એને બદલી શકે? કારણ કે મહારાજજી પોતે કહે છે કે પ્રારબ્ધ તો ભોગવવું જ પડે, તો પછી ફાયદો શું નામજપનો?
હા, આ બહુ બહુ અગત્યનો સવાલ છે. અને જુઓ, મહારાજજીનો દ્રષ્ટિકોણ એકદમ સ્પષ્ટ છે આ બાબતે. namjap કોઈ એમ કે જાદુઈ લાકડી નથી કે પ્રારબ્ધ ગાયબ થઈ જાય.
હમ
પ્રારબ્ધ તો ભોગવવું જ પડે, એ તો અનિવાર્ય છે. પણ પણ namjap છે ને, એ એક અદૃશ્ય બખ્તર જેવું કામ કરે છે.
અચ્છા, બખ્તર જેવું.
હા, એ દુઃખને કદાચ મિટાવે નહીં, પણ એ દુઃખને સહન કરવાની અને એમાં પણ પેલું સ્થિર રહેવાની ગજબની શક્તિ આપે છે. અને આ શક્તિ આ જ જીવનમાં અનુભવાય છે. નામ જપથી આપણા ભૂતકાળના સંચિત કર્મોનો ભાર ઓછો થાય, હાલના કર્મો શુદ્ધ થાય, ભવિષ્યની ભૂલોથી બચી જવાય અને સૌથી મોટી વાત, દુઃખ હોય ને તો પણ અંદરથી આનંદ ને શાંતિનો અનુભવ થાય.
હા.
અને છેલ્લું લક્ષ્ય તો ભગવત પ્રાપ્તિ અને જન્મ મરણના ફેરામાંથી છુટકારો જ છે.
એટલે એમ કહેવાય કે namjap પેઇન કિલર નથી, પણ દુઃખ સહન કરવાની તાકાત વધારતું વિટામિન છે. જાણે પીડામાં પણ સ્થિર રહેવાની કળા શીખવે.
બરાબર, એકદમ બરાબર સમજ્યા. મહારાજજી પોતે જ પોતાનું ઉદાહરણ આપે છે ને.
હા.
એમને કિડનીની ગંભીર તકલીફ છે, શારીરિક કષ્ટ છે, છતાં રાત્રે એક વાગે ઉઠીને આખો દિવસ તમે જુઓ કેવા આનંદ અને ઉત્સાહથી સત્સંગ અને સેવામાં લાગેલા રહે છે.
હા, ખરેખર.
તેઓ કહે છે કે આ ફક્ત અને ફક્ત નામ જપના બળથી જ શક્ય બને છે. જો નામ જપ ન હોય ને તો માણસ હતાશ થઈ જાય, નિરાશ થઈ જાય અને જીવન ટૂંકાવવા સુધીના વિચાર આવી શકે.
હમ
જો કે એમ પણ છે કે જો કોઈની ભક્તિ અત્યંત તીવ્ર હોય, ઈચ્છા દ્રઢ હોય, તો ભગવાન કૃપા કરીને પ્રારબ્ધને હળવું પણ કરી શકે છે.
અચ્છા.
પણ મોટાભાગના સંતો શું કરે? એ પ્રારબ્ધ ભોગવી લેવાનું પસંદ કરે.
કેમ એમ?
કારણ કે એઓ ભજનની શક્તિનો ઉપયોગ સંસારના નાના મોટા દુઃખ ટાળવામાં વેડફવા નથી માંગતા. એ શક્તિ તો પરમાત્માને પામવા માટે સાચવી રાખવાની છે.
બરાબર. જેમ મચ્છર મારવા બ્રહ્માસ્ત્ર ન વાપરીએ.
હા, એ જ વાત. પ્રારબ્ધ કાપવા માટે ભજનબળ વેડફી ન નાખે.
સમજાયું. પણ હવે બીજી એક સામાન્ય તકલીફની વાત કરીએ જે ઘણા લોકો અનુભવે છે, ખાસ કરીને જેઓ જપ શરૂ કરે છે.
મનની ચંચળતા. એક શ્રોતા છે ઋષભ સિંહજી. એમનો પ્રશ્ન છે કે શરીર કામ કરતું હોય, જીભ નામ જપતી હોય, પણ મન તો ક્યાંય બીજે જ ભટકતું હોય, ખરાબ વિચારોમાં પણ જતું રહે. તો આવી સ્થિતિમાં શું કરવું? એમ લાગે ને કે બધી મહેનત નકામી જાય છે.
હા, અને આ અનુભવ તો લગભગ દરેક સાધકને થાય જ છે, એમાં નવાઈ નથી. મહારાજજી આનો બહુ સરસ ઉપાય બતાવે છે, બસ બે જ શબ્દમાં, ધીરજ અને નિરંતરતા.
ધીરજ અને નિરંતરતા.
હા, પરેશાન થવાની જરૂર જ નથી. જો જીભ નામ જપતી રહે છે ને, તો મન ગમે તેટલું ભટકે, એક દિવસ એને ઠેકાણે આવવું જ પડશે. મન જીભનો સાથ આપશે જ. મહારાજજી પોતાના યુવાનીના દિવસો યાદ કરે છે. કહે છે કે તેરથી પચીસ વર્ષની ઉંમરે તેઓ પણ કામ, ક્રોધ, ભૂખ, તરસ આ બધી વૃત્તિઓથી બહુ જ પરેશાન થતા હતા.
અચ્છા.
ભગવાન સામે રડી પડતા કે આ બધું ક્યારે શાંત થશે? પણ એમણે શું કર્યું? ભજન છોડ્યું નહીં. અને આજે જુઓ, ભગવાનની કૃપા અને વર્ષોના અભ્યાસથી મન એટલું શાંત છે કે બસ એક જ ડર રહે, ભગવાનનું નામ ભૂલાઈ ન જાય.
વાહ.
પણ આ સ્થિતિ, ખબર છે, રાતોરાત નથી આવતી. લાંબા સમયના સતત પ્રયાસથી જ આવે છે.
પણ પેલું કહેવું સહેલું છે કે લાગ્યા રહો. જ્યારે મન સાવ સાથ ન દેતું હોય ત્યારે તો હતાશા આવે જ ને. શું મન વગર કરેલો જપ પણ ફળ આપે?
સાહિબસિંહજીનો પ્રશ્ન પણ એ જ હતો કે ચિંતન સાથે જપ નથી થતો. ચોક્કસ ફળ આપે, હંડ્રેડ પર્સન્ટ. મહારાજજી કહે છે, ઠીક થઈ જશે, ચિંતા ન કરો. મુખ્ય વાત એ છે કે જીભના ટેરવા પર નામ ચાલુ રહેવું જોઈએ. બસ, તમે ભાવથી જપો કે અભાવથી, સમજીને જપો કે સમજ્યા વગર, નામ એનું કામ કરશે જ.
હમ.
ગુરુ નાનક દેવજી શું કહે છે? નાનક નામ જહાજ હૈ, ચઢે સો ઉતરે પાર.
હા.
જે નામરૂપી જહાજ પર બેસી ગયો એ તરી જશે, ભલે તરતા ના આવડતું હોય. ગોસ્વામી તુલસીદાસજી પણ કહે છે, નામ લેત ભવ સિંધુ સુખાહી. નામ લેવાથી જ આ ભવસાગર, પેલો કામ ક્રોધનો સાગર સુકાઈ જાય છે.
એટલે જેમ જમવાનું મનથી ખાઈએ કે ટીવી જોતા ખાઈએ, પેટ તો ભરાય જ.
બરાબર, એ જ રીતે નામ જપ કરવાથી આત્મબળ વધે છે, મન ધીમે ધીમે શુદ્ધ થાય છે અને વિષયોમાંથી હટીને ભગવાનમાં લાગવા માંડે છે.
આ ખરેખર બહુ આશ્વાસન આપનારી વાત છે. એટલે કે મુખ્ય એ છે કે દોરી પકડી રાખવાની, ભલે ગમે તેટલા તોફાન આવે.
બરાબર. એક જ લક્ષ્ય રાખવાનું, નામ ભૂલાવવું ન જોઈએ. જુઓ, અનંત જન્મોથી આ મન બગડેલું છે, તો એને સુધારતા સમય તો લાગશે ને?
સાચી વાત છે.
દસ વીસ વર્ષ પણ લાગે, પણ હાર ન માનવી. આ જ જન્મમાં બાજી જીતવી છે એવો પાક્કો નિશ્ચય કરીને લાગ્યા રહેવું. ધીમે ધીમે બધી બહારની વૃત્તિઓ, માયાનું આકર્ષણ, નેગેટિવ વિચારો બધું શાંત થઈ જશે.
namjap અને શ્રદ્ધાની આ શક્તિના કેટલાક અ, એમ કે જીવંત ઉદાહરણો પણ મહારાજજી આપ્યા છે. કેવલરામ કુબાજીની વાત તો બહુ જ અદ્ભુત છે. જરા કહેશો એના વિશે?
હા, કેવલ રામજીની વાત ખરેખર અદ્ભુત છે. એ એક સામાન્ય ગરીબ માણસ હતા, પણ એમનો નિયમ હતો કે ઘરે કોઈ સંત આવે તો ભૂખ્યા ન જાય. હવે એકવાર શું થયું, પચાસ સાઠ સંતોની આખી મંડળી અચાનક આવી પહોંચી. ઘરમાં અનાજ નહીં.
ઓહો.
એટલે સંતોની સેવા માટે પૈસા કમાવા એમણે તરત જ એક શેઠને ત્યાં કૂવો ખોદવાનું કામ લઈ લીધું. એ પાવડો ચલાવે અને એમની પત્ની માટી ઉપાડે અને બંને સતત રામ રામ જપતા જાય. લગભગ એક મહિનો આમ ચાલ્યો. પછી એક દિવસ અચાનક કૂવાની માટી ધસી પડી અને કેવલરામજી અંદર દટાઈ ગયા.
હે ભગવાન! પછી બધાએ શું વિચાર્યું?
બધાએ માન્યું કે બે મૃત્યુ પામ્યા, એટલે કૂવો પૂરી દીધો.
પછી શું થયું? કોઈ ચમત્કાર થયો?
ખરો ચમત્કાર તો હવે થયો. લગભગ એક મહિના પછી ત્યાંથી એક રાજા પસાર થતા હતા. એમને જમીનની નીચેથી ધીમો ધીમો રામ રામનો અવાજ સંભળાયો.
શું વાત છે!
રાજાને નવાઈ લાગી. એમને એ જગ્યા ખોદાવી તો શું જોયું? નીચે એક ગુફા જેવી બની ગઈ હતી અને અંદર કેવલ રામજી જીવતા બેઠા હતા, શાંતિથી રામ રામ જપી રહ્યા હતા.
અને ખાવા પીવાનો?
હા, એ જ તો વાત છે. ત્યાં એમના માટે દિવ્ય ભોજન અને પાણીની વ્યવસ્થા પણ હતી. આ છે નામ જપનો પ્રતાપ. ભગવાન પોતાના ભક્તની કેવી રીતે રક્ષા કરે છે એનું આ પ્રત્યક્ષ પ્રમાણ છે.
અવિશ્વસનીય! સાંભળીને રૂવાડા ઊભા થઈ જાય છે. અને મીરાબાઈનો પ્રસંગ પણ આવી જ શ્રદ્ધાનો ચમત્કાર બતાવે છે, નહીં?
બિલકુલ. મીરાબાઈના દેવરે પેલી ઈર્ષામાં એમને મારી નાખવા ઝેરનો પ્યાલો મોકલ્યો.
હા.
પણ કહેવડાવ્યું શું કે આ તો ગિરધરનું ચરણામૃત છે. દાસીએ મીરાને ચેતવ્યા પણ કે આ ઝેર છે. છતાં મીરાબાઈની શ્રદ્ધા જુઓ, એમણે શું કહ્યું? જ્યારે ગિરધરનું ચરણામૃત કહી દીધું તો હવે એ ઝેર નથી, ચરણામૃત જ છે.
વાહ!
અને ભગવાનનું નામ લેતા લેતા, કીર્તન કરતા કરતા આખો પ્યાલો પી ગયા. કોઈ અસર નહીં.
ગજબ કહેવાય.
પણ વાત અહીં પૂરી નથી થતી. પેલો ઝેર મોકલનાર રાણો હતો ને, એનો શંકા ગઈ કે વૈદ્યે કદાચ નબળું ઝેર આપ્યું હશે.
હમ.
એટલે ખાતરી કરવા એણે શું કર્યું, એ ઝેરવાળા વાટકાને ધોવડાવીને એનું પાણી વૈદ્યને પીવડાવ્યું.
હે?
અને પેલો વૈદ્ય તરત જ મરી ગયો.
બાપરે!
ત્યારે મીરાબાઈએ પોતાના પાતિવ્રત્ય ધર્મ અને ભક્તિના બળનો સંકલ્પ કરીને એ મૃત વૈદ્યને ફરી જીવતો કર્યો.
આ તો આ તો ખરેખર શ્રદ્ધાની પરાકાષ્ઠા છે. આ કથાઓ સાંભળીને એમ લાગે કે શંકા છોડી દઈએ, મન લાગે કે ના લાગે, પણ નામ જપ અને શ્રદ્ધા રાખીએ તો અશક્ય પણ શક્ય બની શકે.
સાચી વાત છે. આ ઉદાહરણો આપણને પ્રેરણા આપે છે કે બસ વિશ્વાસ રાખીને નામ જપ ચાલુ રાખવો.
હવે આ શ્રદ્ધા જ્યારે સેવામાં દેખાય છે ત્યારે પણ કસોટીઓ તો આવે જ છે. રામસિંહ રાણાજી જો મોટા પાયે સેવા કાર્યો કરે છે, પૂરપીડિતોની સેવા, કોરોના વખતે એમ્બ્યુલન્સ સેવા, ગૌશાળા વગેરે. એમણે અગિયારસો એમ્બ્યુલન્સની જાહેરાત પણ કરેલી. એમનો પ્રશ્ન છે કે આટલું બધું નિષ્ઠાથી કરવા છતાં જ્યારે અપમાન અને ટીકા મળે ત્યારે મનને સ્થિર કેમ રાખવું?
હમ અને મહારાજજી આનો બહુ જ સુંદર જવાબ આપે છે. તેઓ કહે છે કે ટીકા અને અપમાન મળે ને એ જ સાચી સેવાની નિશાની છે.
અચ્છા.
નિશાની.
હા.
જો તમે સેવા કરો અને બધા તમારી વાહવાહ કરે તો સમજો કે સેવામાં કંઈક ગડબડ છે. કદાચ તમારો અહંકાર પોષાય છે એમાં. સાચી સેવા એ છે કે લોકો ગમે તેટલું ખરાબ બોલે, નિંદા કરે, અપમાન કરે, પણ આપણે સેવાથી ડગીએ નહીં.
સ્થિરતા ક્યારે આવે? જ્યારે આપણે સમજીએ કે આ સેવા લોકોની પ્રશંસા માટે નથી. આ તો આપણા પરમપિતા પરમાત્માને રાજી કરવા માટે છે.
હમ
આપણે કોઈ માણસની શાબાશી નથી જોઈતી, આપણને તો અનંત બ્રહ્માંડોના માલિકની શાબાશી જોઈએ છે. એટલે પેલી ગીતાવાળી વાત, ફળની અપેક્ષા છોડી દેવી, પણ વ્યવહારમાં આ બહુ અઘરું નથી? થોડી પ્રશંસા મળે તો ઉત્સાહ રહે ને?
અઘરું તો છે જ, પણ અશક્ય નથી. મહારાજજી કહે છે, નેકી કર દરિયા મેં નાખ. જો બદલામાં કંઈક મેળવવાની, માન સન્માનની અપેક્ષા રાખીશું ને તો નિરાશા જ મળશે. સંસારનો સ્વભાવ જ આવો છે.
બરાબર.
તમે કોઈના માટે બધું લૂંટાવી દો તોય પાછળથી લોકો મજાક ઉડાવે. એટલે બસ ભગવાનને યાદ કરીને, એમને સમર્પિત કરીને આપણું કામ, આપણી સેવા કરતા રહેવાનું. અને જે ટીકા કરે છે ને, મહારાજજી તો ત્યાં સુધી કહે છે કે જરૂર પડે તો એની પણ મદદ કરવી, કારણ કે દરેક જીવમાં એ જ ભગવાન છે.
વાહ, આ ભાવ કેળવવો અઘરો છે.
હા, પણ આ ભાવ કેળવાય તો મન આપોઆપ સ્થિર થાય. અને હા, એ પણ ધ્યાન રાખવું કે સેવા પોતાની શક્તિ અને ક્ષમતા મુજબ જ કરવી. રાણાજીએ સવા લાખ ગાયોનો સંકલ્પ કરેલો તો મહારાજજીએ સૂચવ્યું કે જેટલી શક્તિ હોય તેટલી જ જવાબદારી લેવી, કોઈના સહયોગની આશા રાખ્યા વગર, અને સહયોગ ન મળે તો કોઈને દોષ દીધા વગર.
બરાબર. હવે સેવા અને આધ્યાત્મિક જીવન સિવાય રોજબરોજના જીવનમાં, ખાસ કરીને નોકરી ધંધાના સ્થળે પણ ધર્મનું પાલન કરવું એક મોટો પડકાર છે. યુકેથી મનીષજી પૂછે છે કે ઓફિસમાં જે રાજનીતિ ચાલે, એકબીજાનું શ્રેય છીનવી લેવાની વૃત્તિ, પાવર ગેમ્સ, આ બધાથી દૂર રહેવા છતાં ક્યારેક ફસાવવું પડે છે. આ સ્થિતિ અર્જુન જેવી ધર્મસંકટ ઊભી કરે છે. ત્યારે શું કરવું?
અહીં મહારાજજીનો સંદેશ એકદમ સ્પષ્ટ અને કડક છે. લડાઈ લડવી પડે તો હંમેશા ધર્મના પક્ષે રહીને જ લડવી. અધર્મનો સાથ ક્યારેય નહીં, કોઈ પણ સંજોગોમાં નહીં.
ક્યારે નહીં.
એમણે મહાભારતનું ઉદાહરણ આપ્યું, કેટલું સચોટ છે.
ભીષ્મ પિતામહ, ગુરુ દ્રોણાચાર્ય, કૃપાચાર્ય કેટલા મહાન, જ્ઞાની, શક્તિશાળી યોદ્ધાઓ.
હા, બધા જ મહારથીઓ.
પણ લડ્યા કોના પક્ષે? અધર્મી દુર્યોધનના. તો પરિણામ શું આવ્યું? બધાનો નાશ થયો. ભીષ્મ જેવા બ્રહ્મચારીને બાણશૈયા પર સૂવું પડ્યું. દ્રોણ જેવા આચાર્યનું માથું કપાયું. કારણ? ફક્ત એક અધર્મનો સાથ.
પણ મહારાજજી, વ્યવહારમાં ઘણીવાર એવું દેખાય છે કે ધર્મના પક્ષે રહેવાથી તરત નુકસાન થાય છે. નોકરી જાય, પ્રમોશન અટકે, જ્યારે ખોટો સાથ આપનારા આગળ વધતા દેખાય.
સાચી વાત છે. શરૂઆતમાં તકલીફ આવી શકે છે, ચોક્કસ આવી શકે. મહારાજજીએ એક સરકારી અધિકારીનું ઉદાહરણ આપ્યું હતું, જેણે લાંચ ન લેવાનો અને ઉપરી અધિકારીની ખોટી આજ્ઞા ન માનવાનો નિર્ણય કર્યો હતો. એમને ત્રણ ત્રણ વાર સસ્પેન્ડ કરવામાં આવ્યા. બહુ હેરાનગતિ થઈ, પણ એ પોતાના ધર્મ પર અડગ રહ્યા.
પછી?
શું થયું? અંતે એમનો વિજય થયો. એમનું ભવિષ્ય ઉજ્જવળ બન્યું. જ્યારે અધર્મનો સાથ આપવાથી કદાચ તરત ફાયદો દેખાય, પણ એનું છેવટનું પરિણામ હંમેશા ભયંકર જ હોય છે. જેમ કૌરવોનું થયું.
હમ
સત્તા, સંપત્તિ, પરિવાર બધું જ ગયું. સાચું યુદ્ધ તો આપણી અંદર છે, કામ, ક્રોધ, લોભ, મોહ સામે. બહારની પરિસ્થિતિમાં પણ ધર્મને વળગી રહીએ ને તો જ અંદરના યુદ્ધમાં જીતી શકીએ. કુંભકર્ણનું ઉદાહરણ પણ યાદ કરવા જેવું છે.
હા, કુંભકર્ણ. એ તો જાણતો હતો કે રાવણ ખોટો છે.
બિલકુલ જાણતો હતો. એને ખબર હતી કે રાવણ અધર્મના રસ્તે છે. એણે વિભીષણને કહ્યું પણ હતું કે તે સારું કર્યું કે રામની શરણ લીધી. પણ પોતે રાવણનું અન્ન ખાધું હતું, મદિરા પીધી હતી અને ભાઈ તથા રાજા પ્રત્યેની વફાદારીને લીધે જાણવા છતાં અધર્મના પક્ષે લડ્યો અને માર્યો ગયો.
હમ
જો કુંભકર્ણ અને મેઘનાથ જેવા યોદ્ધાઓએ સાથ ન આપ્યો હોત ને, તો રાવણ ક્યારનો હારી ગયો હોત. એટલે આપણે કોનો પક્ષ લઈએ છીએ એ બહુ જ મહત્વનું છે.
અને કદાચ સૌથી અઘરો ધર્મસંકટ તો આપણા અંગત સંબંધોમાં આવે છે. એક બહુ સંવેદનશીલ પ્રશ્ન છે. એક ભાઈ પૂછે છે કે જો પત્ની સતત જૂઠું બોલતી હોય, પ્રપંચ કરતી હોય, જીવનના અગત્યના નિર્ણયોમાં સાથ ન આપે, ઉલટું વર્તન કરે, તો સ્વાભાવિક છે કે એના કરતે દ્વેષ જાગે અને પોતાના સારા હોવાનો અહંકાર પણ આવે. તો આ લાગણીઓને કેવી રીતે કાબૂમાં રાખવી?
હા, આ પરિસ્થિતિ ખરેખર બહુ જ કસોટી કરે તેવી છે. મહારાજજી આનો ખૂબ જ વ્યવહારુ અને સાથે સાથે આધ્યાત્મિક ઉકેલ પણ બતાવે છે. પહેલી વાત, આવી વ્યક્તિને પોતાના પ્રારબ્ધનો જ એક ભાગ સમજીને સ્વીકારી લેવી.
પ્રારબ્ધ સમજીને.
હા, એના પ્રત્યે ગુસ્સો કે દ્વેષ રાખીશું તો આપણું જ મન બગડશે, આપણું જ ભજન બગડશે. બીજું, આપણું જે કર્તવ્ય છે, પતિ તરીકે પ્રેમ આપવો, જરૂરી સગવડ આપવી, તે નિભાવતા રહેવું, ભલે સામેથી ગમે તેવું વર્તન મળે. હા, જો એ કોઈ ખોટું કામ કરતી હોય, અધર્મ કરતી હોય, તો તેને શાંતિથી, પ્રેમથી સમજાવવું કે આનો અંજામ સારો નહીં આવે. પણ ઝઘડો કે વિરોધ કરીને ઘરમાં કલેશ વધારવો નહીં.
મુખ્ય વાત છે સહનશીલતા કેળવવી. મહારાજજી કહે છે, બરદાશ્ત કરવાનું શીખી જઈએ, સહન કરવાનું.
હમ
અને કોઈ પણ નિર્ણય ઉતાવળમાં કે ગુસ્સામાં નહીં લેવાનો. વિવેક અને ગંભીરતા રાખવા.
એટલે કે પોતાનું કર્તવ્ય નિભાવવું અને સામેવાળાને એના કર્મો પર છોડી દેવા. પણ આ કહેવું સરળ છે. જ્યારે સતત નકારાત્મકતા મળે ત્યારે પ્રેમ કે સહનશીલતા ટકાવી રાખવી તો લગભગ અશક્ય લાગે છે.
અશક્ય એટલા માટે લાગે છે કારણ કે આપણે જેને પ્રેમ કહીએ છીએ એ મોટાભાગે પ્રેમ હોતો જ નથી. એ તો સ્વાર્થ હોય છે અથવા આસક્તિ હોય છે. મહારાજજી સ્પષ્ટ કહે છે, સ્વાર્થને ભલે પ્રેમ કહી શકો છો.
અચ્છા.
જ્યાં સુધી સામેવાળા પાસેથી આપણને સુખ મળે, આપણી અપેક્ષાઓ પૂરી થાય, ત્યાં સુધી જ પ્રેમ ટકે છે. જેવું સુખ મળતું બંધ થાય કે તકલીફ આવવા માંડે એટલે પેલો કહેવાતો પ્રેમ ઉડી જાય છે. સાચો નિસ્વાર્થ પ્રેમ તો કેવો હોય? ગાંધારી જેવો, જેમણે જાણ્યું કે એમના થનારા પતિ ધૃતરાષ્ટ્ર અંધ છે તો લગ્ન પહેલા જ પોતાની આંખો પર આખી જિંદગી માટે પટ્ટી બાંધી દીધી. આવો પ્રેમ સંસારમાં બહુ દુર્લભ છે.
હા, એ વાત સાચી.
તેથી મહારાજજી એક બહુ ક્રાંતિકારી વાત કહે છે, સંસારમાં પ્રેમનું નાટક કરો.
નાટક, એનો શું અર્થ?
નાટક એટલે બેઈમાની નહીં. નાટક એટલે આપણને જે ભૂમિકા મળી છે, પિતા, પતિ, પુત્ર, પત્ની, મિત્ર, એ પૂરેપૂરી ઈમાનદારી અને નિષ્ઠાથી ભજવો. આપણું કર્તવ્ય શ્રેષ્ઠ રીતે નિભાવો. પણ જે અસલી, સાચો, ઊંડો પ્રેમ છે ને, જે આત્માનો પ્રેમ છે, એ ફક્ત ને ફક્ત ભગવાન માટે જ રાખો.
હમ ફક્ત ભગવાન માટે.
હા, જો આમ કરી શકીએ તો સંસારના સંબંધોમાં જે ઉતાર ચઢાવ આવે છે, સુખ દુઃખ આવે છે, એ આપણને બહુ વિચલિત નહીં કરી શકે. આપણે આપણી ભૂમિકા ભજવીને સંસારમાંથી અનાસક્ત રહી શકીશું અને મુક્તિનો માર્ગ પણ સહેલો બનશે.
આ નાટકવાળી વાત પેલું પ્રેમ લગ્નોની નિષ્ફળતાના સંદર્ભમાં પણ વિચારવા જેવી લાગે છે. એક શ્રોતાએ આ મુદ્દો ઉઠાવ્યો છે કે પ્રેમ કરીને લગ્ન કર્યા હોય, પણ પછી જ્યારે એકબીજાની ખામીઓ દેખાય, કદાચ કોઈ છેતરપિંડી સામે આવે, ત્યારે એ જ પ્રેમ કડવાશમાં બદલાઈ જાય છે. સંબંધો તૂટી જાય છે, માનસિક તણાવ વધે છે, વાત ડિવોર્સ સુધી પહોંચી જાય છે.
હા, મહારાજજી આજના પ્રેમ લગ્નોની વધતી જતી અસ્થિરતાની સરખામણી પેલી પરંપરાગત શાસ્ત્રીય રીતે ગોઠવાયેલા લગ્નોની સ્થિરતા સાથે કરે છે. જૂના જમાનામાં મા બાપ લગ્ન ગોઠવતા. ઘણીવાર તો છોકરા છોકરીએ એકબીજાને જોયા પણ ન હોય, છતાં આખી જિંદગી નિભાવી લેતા.
હા, એવું હતું ખરું.
કેમ? કારણ કે ત્યાં સમજણ, કર્તવ્ય અને નિભાવ પર ભાર હતો. જ્યારે આજે ઘણા પ્રેમ લગ્નો મહારાજજીના મતે પ્રેમ માટે ઓછા અને કામ એટલે કે શારીરિક આકર્ષણ કે વાસના માટે વધારે થાય છે.
અચ્છા.
એથી શરૂઆતનો આવેગ પૂરો થાય, જવાબદારીઓ આવે કે પછી કામની પૂર્તિમાં કોઈ તકલીફ આવે, એટલે મન બીજે ભટકવા લાગે છે અને સંબંધ તૂટી જાય છે.
તો આ સમસ્યાનું મૂળ ક્યાં છે? ફક્ત આકર્ષણને પ્રેમ સમજી લેવામાં જ?
એ પણ છે, પણ મહારાજજી એનાથી પણ ઊંડા મૂળ તરફ ઇશારો કરે છે. એ છે brahmacharya આશ્રમનું પાલન ન થવું.
brahmacharya આશ્રમ?
હા, આપણા શાસ્ત્રોમાં જીવનના ચાર આશ્રમ કહ્યા છે ને, brahmacharya, ગૃહસ્થ, વાનપ્રસ્થ અને સંન્યાસ. આમાં પહેલો અને પાયાનો આશ્રમ છે brahmacharya, લગભગ પચીસ વર્ષ સુધીનો ગાળો. આ સમય સંયમ, સદાચાર, ભણતર અને ચારિત્ર્ય બનાવવા માટે છે. જો આ પાયો જ કાચો રહી જાય, યુવાનીમાં જ જો વ્યક્તિ વ્યસન એટલે કે નશો અને વ્યભિચાર એટલે કે અનૈતિક સંબંધોના ખોટા રસ્તે ચડી જાય, તો મહારાજજી કહે છે, નીવ ગડબડ હોય તો મહેલ ગડબડ જ હશે.
હમ બરાબર. પાયો જ ખરાબ હોય તો?
હા, જેનો પાયો જ ખરાબ હોય એનું ગૃહસ્થ જીવન સ્થિર અને સુખી કેવી રીતે થાય? કારણ કે વ્યસન અને વ્યભિચાર માટે પૈસા જોઈએ અને એ મેળવવા પછી માણસ સાચા ખોટાનો વિચાર નથી કરતો, અધર્મ કરવા તરફ જાય છે.
તો આનો ઉકેલ શું? યુવાનોએ પ્રેમ ન કરવો?
ના ના, એવું બિલકુલ નથી. ઉકેલ છે ધર્મના માર્ગે પાછા વળવું. યુવાનો જો brahmacharya આશ્રમના મૂળ સિદ્ધાંતો, સંયમ, સદાચાર, પોતાના લક્ષ્ય પ્રત્યે ધ્યાનને અનુસરે, વ્યસન અને વ્યભિચારથી દૂર રહે, તો ભલે તેઓ ગૃહસ્થ જીવન જીવે, પણ મહાત્મા જેવું પવિત્ર અને સુખી જીવન જીવી શકે છે. ધર્મ જ સાચો પ્રેમ ટકાવી રાખશે, સંબંધોને મજબૂત બનાવશે અને જીવનને સુરક્ષા આપશે.
ખરેખર મહારાજજીના આ સત્સંગમાંથી આજે ઘણું ઘણું બધું શીખવા મળ્યું. નામ જપની શક્તિ શું છે, સંબંધોમાં કેવી રીતે અનાસક્ત રહીને કર્તવ્ય નિભાવવું, નોકરી ધંધામાં ધર્મનું પાલન કેમ કરવું અને જીવનમાં ધર્મરૂપી મજબૂત પાયાનું શું મહત્વ છે, આ બધી વાતો બહુ સ્પષ્ટ થઈ. અને gujaratitv ડોટ કોમ પર સેવક માધવ જસાપરા દ્વારા જે આ સારાંશ રજૂ કરાયો છે તે ખરેખર ખૂબ સરસ છે.
ચોક્કસ. આ આખી ચર્ચાનો સાર એ જ નીકળે છે કે આપણે બહારની પરિસ્થિતિ કે બીજા લોકોના વર્તનને કદાચ હંમેશા બદલી ન શકીએ, પણ શ્રદ્ધા, namjap અને ધર્મના રસ્તે ચાલીને આપણે આપણી અંદરની સ્થિતિ અને આપણી પ્રતિક્રિયાઓને જરૂર કાબૂમાં રાખી શકીએ છીએ. પ્રારબ્ધને ભગવાનની કૃપા સમજીને સ્વીકારવું અને સહન કરવું, નિસ્વાર્થ ભાવે પોતાનું કર્તવ્ય કરવું અને મનને સંસારના આ ખેલમાં ફસાવવાના બદલે ભગવાનમાં સ્થિર રાખવાનો સતત પ્રયત્ન કરવો.
હા.
આ જ સાચી શાંતિ અને પરમ કલ્યાણનો માર્ગ છે.
અને છેલ્લે એક વિચાર જે મહારાજજીની વાતમાંથી જ આવે છે, જેના પર આપણે સૌ વિચારી શકીએ.
એમણે કહ્યું કે સંસારમાં આપણે આપણી ભૂમિકા, નાટક ભજવવાની છે અને સાચો પ્રેમ ભગવાન માટે રાખવાનું છે. તો જો આપણે આપણા રોજિંદા જીવનના દરેક રોલને, પતિ, પત્ની, પિતા, સંતાન, કર્મચારી, મિત્ર, ફક્ત દુનિયાદારી નિભાવવા માટે નહીં, પણ એક ઊંચા ઉદ્દેશ્ય માટે, જાણે ભગવાનને રાજી કરવા માટે ભજવાતી એક ભૂમિકા તરીકે જોઈએ, તો શું એનાથી આપણા દૃષ્ટિકોણમાં, આપણી પ્રતિક્રિયાઓમાં કોઈ ફરક પડી શકે? શું સંબંધોના ઉતાર ચઢાવ આપણને ઓછા દુઃખી કરશે? આના પર વિચારવા જેવું ખરું? તો આ હતી શ્રી પ્રેમાનંદજી મહારાજના સત્સંગના મુખ્ય મુદ્દાઓ પરની આપણી ઊંડાણપૂર્વકની ચર્ચા, જેની સામગ્રી ગુજરાતી ટીવી ડોટ કોમ પર સેવક માધવ જસાપરા દ્વારા પ્રસ્તુત કરવામાં આવી હતી. જો આપને આ ચર્ચા ગમી હોય, ઉપયોગી લાગી હોય અને જીવનમાં ક્યાંક મદદરૂપ થાય એવું લાગ્યું હોય, તો આપના વિચારો નીચે કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવશો. અમારી ચેનલ ગુજરાતી ટીવી ડોટ કોમને લાઇક કરજો, આ જ્ઞાન તમારા મિત્રો અને પરિવાર સાથે શેર કરજો અને હા, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, જેથી આવા વધુ પ્રેરણાદાયી વિશ્લેષણ આપના સુધી પહોંચતા રહે. ફરી મળીશું. રાધે રાધે.